વાઘોડિયા રોડ સ્થિત નારાયણ વિદ્યાલયની ઇમારતને કેટલોક ભાગ જર્જરિત થઈ જવાના કારણે તૂટી પડ્યો હતો તે સમયે શાળામાં અભ્યાસ બે સામાન્ય થઈ હતી ત્યારે મોટા ભાગના બાળકોનો બચાવ થયો હતો આ જર્જરિત ઇમારત હોવાને કારણે ટ્રસ્ટીઓ દ્વારા તેનું સમારકામ કરવાને બદલે શાળા બંધ કરી દીધી હતી અને અન્ય શાળામાં બાળકો અને શિક્ષકોને મોકલવામાં આવ્યા હતા જ્યાં પણ યોગ્ય સુવિધા આપવામાં આવી ન હતી અને બહાર બેસાડવામાં આવતા હોવાના આક્ષેપો થયા હતા ત્યારે નારાયણ સ્કૂલ ખાતે શાળાના બાળકો વિદ્યાર્થીઓ અને વાલીઓ અને શિક્ષકો દ્વારા સામૂહિક રીતે ટ્રસ્ટીઓને જગાડવા ધરના પ્રદર્શન યોજાયું હતું અગાઉ નારાયણ સ્કૂલ કાર્યરત હતી તે જ જગ્યાએ ઇમારતનું સમારકામ અથવા તોડીને નવી ઇમારત બનાવવાની માંગણી કરવામાં આવી હતી સાથે સાથે બાળકો અને વાલીઓએ આક્ષેપો કર્યા હતા કે શાળાના ટ્રસ્ટીઓ બાળકો સાથે અન્યાય કરી રહ્યા છે જે જગ્યાએ શાળા હતી તે ફરીથી શરૂ કરવી જોઈએ જેથી કરીને બાળકોને પૂરતી વ્યવસ્થા મળી રહે તે જરૂરી છે બાળકોએ પ્લે કાર્ડ દ્વારા ટ્રસ્ટીઓ પર કટાક્ષ કર્યો હતો કે અમેરિકામાં એક બાળક માટે શાળા શરૂ થાય છે અને અહીં બે હજાર બાળકોની શાળા બંધ કરી દેવામાં આવી છે અમારું મારું નામ પ્રજાપતિ કાવ્યા છે હવે અહીંયા એવું છે કે સ્કૂલ આ છે ને ટ્રસ્ટીઓ કહે છે અમે ખોલીશું ખોલીશું પણ એ લોકોના અંદરો અંદરના બહુ જ ઝઘડા છે એટલે એ લોકો છે ને ખોલતા નથી હવે એ લોકો છે ને ઝઘડા કે છે હવે અંદર એ લોકોના ઝઘડા પડતા નથી ને અહીંયા સ્કૂલ ખોલતી નથી એટલે હવે અમે લોકોએ વિચાર લીધું છે કે છે ને હવે જ્યાં સુધી એ લોકો છે ને સ્કૂલ ખોલવાનો નિર્ણય લઈ લે ત્યાં સુધી હવે અમે આવી રીતે જઈશું રોજે જઈશું અમે

પણ પ્રોબ્લેમ એવો છે કે ખાસ કરીને દક્ષેશભાઈ કોઈ મિટિંગ એટેન્ડ નહીં કરતા આવતા નહીં એમને ખબર નહીં શું પ્રોબ્લેમ છે એમને શાળા નહીં કરવામાં વધારે રસ છે ચાલુ નહીં થવામાં કારણ કે ઇન્ટરનેશનલ સ્કૂલ એમની છે એટલે એમને ફાયદો ત્યાં વધારે દેખાય છે અને પાવી પાયાની જે સુવિધા કહેવાય એ અમારા બાળકોને તો આપતા નહીં હેરા એટલે અમારે એમની સાથે કોઈ જાતની કન્ટિન્યુ એ નથી કરતી અમારે અહીંયા શાળા બનાવી છે રજૂઆત કરે છે તો એમના ટ્રસ્ટી અંદર અંદર બીજા બધા ટ્રસ્ટી મીટિંગમાં આવે છે નથી આવતા તો દક્ષેશભાઈ બરાબર એટલે વાંધો પ્રોબ્લેમ એમને જ છે છેલ્લે એમને છૂટા થવાની બી ઓફર આપી પૈસાનું બી નક્કી થયું તો પછી આવવાનું જ બંધ કરી દીધું એટલે આડકતરી રીતે એ અંદર પ્રોબ્લેમ ખોટા ખોટા ઊભા કરે કરે છે સો ટકા પડી રહી છે આજે આ છોકરાઓ ભણવાના ટાઈમે એક્ઝામ ટાઈમ છે એ ટાઈમે અત્યારે અમારે લઈને ફરવું પડે એટલા તાપમાં પણ શું કરે કોઈ સાંભળવા રેડી નહીં આ સ્કૂલની દીવાલ પડી ગઈ છે એના પછી આઠ મહિના થાય છે ત્યાં સુધી ટ્રસ્ટીઓ એમની અંદર અંદર ગોલ મથર કરીને આ સ્કૂલ ખોલવા જતા નથી ખાસ કરીને દક્ષેશ સરે અમારી આ સ્કૂલ ખોલવા માંગતા નથી એ ઇન્ટરનેશનલ શૂમાં અમને બધાને ભણાવવા માંગે છે જે અમે જે અમારે એક વિદ્યાર્થી ને સ્કૂલ માં ભણવું નથી જ્યાં સુધી અમે શાળા ને ખોલે ત્યાં સુધી અમે આ બંધા રહીશું અને આ શાળા માં બે હજાર થી વધારે બાળકો છે હું આ સ્કૂલ પ્લે ધોરણ પ્લે થી ભણું છું